આવનાર દિવસોમાં મુસ્લિમ તહેવાર બકરી ઈદને લઈને વાહનો દ્વારા જાનવરને લઈ જતા વાહનોને અંદર ગેરકાયદેસર કતલખાને લઈ જવાતા જાનવરોને ગૌરક્ષક દ્વારા પકડી પાડવાના કિસ્સામાં આજરોજ દિલ્હી દરવાજા પાસે બે વાહનો રોકી બંને કોમ દ્વારા લઈ જવાઈ રહેલા પશુને લઈને ઉગ્ર બોલાચાલી થતા મામલો બીચક્યો હતો. માહોલ તંગ થતા પોલીસનો મોટો કાફલો સ્થળ પર આવી જતા સમજાવટ બાદ શાંતિ સ્થપાઈ. હાલ કોઈ મગજમારી નથી, તેમજ સ્થિતિ પોલીસ નિયંત્રણમાં છે અને બંને પક્ષોને સમજાવી શાંત પાડી પોલીસ અને સમગ્ર લોકો દ્વારા હાલ પરિસ્થિતિને કાબૂમાં લેવામાં આવી છે. કેમેરામેન વિનોદ પરમાર સાથે Satyanewsgujarat, Ahmedabad.
જય શ્રી રામ. હવે આનું શું કરવાનું? આ તહેવાર ના થવો જોઈએ. તહેવાર બધો થાય, બકરા કાપો, ગાયો નહીં.
ગાયો ના કાપો, બકરા કાપો, ગાયો નહીં કાપવાની.
ગાયો ના કાપો, બકરા કાપો, ગાયો નહીં.
ગાયો ના કાપો.
જય જય શ્રી રામ. અમારું સરકારને એક જ નિવેદન અને અમે હાથ જોડી નમ્ર વિનંતી કરીએ છીએ કે ગાયો નહીં એટલે નહીં. તમારે જે થતો હોય રિવાજ, નીતિ નિયમથી તમારો તહેવાર બનાવો. જય જય શ્રી રામ. અમારે આટલી જ ભાઈ વિનંતી છે. હા, અમારી રામ ભગવાનની માતા છે. બરાબર પ્રભુ, અમારી આટલી નમ્ર વિનંતી.
મારું નામ આમિર પઠાણ છે. Ahmedabad વિસ્તારમાં દિલ્હી ચકરા, દિલ્હી દરવાજા જે કહેવાય છે, દિલ્હી દરવાજાની પાસે જે આપણે રક્ષક રક્ષક કરીને જે આગળ આવે છે એ લોકોનું આતંક હતું. અહીંયા એક પશુ લઈને આવ્યા હતા, એક ગાડી બે ગાડી પશુ લઈને આવ્યા છે પરમિટથી, ગામડાની ચિઠ્ઠી જોડે સાથે છે, વાહનનું પરમિટ છે, બધું પરમિટ ક્લિયર છે. આ લોકો આવીને ડ્રાઈવરને મારવા માંડ્યા છે. અંદર પશુ જોઈને ડ્રાઈવરને માંડવા માર્યા, મારી મારીને કાચ તોડી નાખ્યું છે ગાડીનું, જે ગાડીનું નુકસાન કર્યું છે, બધી વસ્તુનું જે આ લોકોએ જે નુકસાન કર્યું છે ને આ આ લોકોનું જે ત્રાસ છે, જે માહોલ ખરાબ કર્યું છે. અહીંયા જે માહોલ હતું આ મુસ્લિમ વિસ્તારની જોડે આવીને બસો ત્રણસો જે વીએચપીના ને બીજા દળોના જે ભેગી થઈને અહીંયા નારા લગાવે છે, જેઆરએસના નારા પણ લગાવે છે ને એક બે પથ્થર પણ માર્યા છે અને પોલીસ ઊભી છે, પોલીસે ડિટેન કર્યું છે, પોલીસે કાફલો આવીને કંટ્રોલ પણ કર્યું છે. પણ જે આ ઘટના જે બની છે, વારે ઘડી આ લોકો માહોલ ખરાબ કરે છે. આ કયા લોકોના કેવા ઉપરથી માહોલ ખરાબ થાય છે આની પણ જાંચ હોવી જોઈએ ને પોલીસની સામે આ લોકો આટલી દાદાગીરી કરે છે આની પણ જાંચ હોવી જોઈએ. જે તમ જે Ahmedabad વિસ્તારની અંદર આવી ઘટના છે, લો એન્ડ ઓર્ડર જે હાથમાં લે છે આ લોકો, એ લો એન્ડ ઓર્ડર હાથમાં ના લેવાય. એ લોકોને ત્રાસ છે, એ લોકો ઓર ભારત દેશ અમારા બધાનું દેશ છે, બધાનું અધિકાર છે, લોકશાહી છે ને ભારત દેશના જે બંધારણ છે એમાં અમે બધું કરી શકે છે. આ કોઈનું બાપનું દેશ નથી, આ કોઈનું બાપનું ભારત હિન્દુસ્તાન કોઈનું બાપનું નથી.
જે તમામ ભારતીયોનું જ હક છે. અહીંયા અમારું બકરી ઈદ તહેવાર છે, ઈદ ઉલ અદાનું અમારું જે તહેવાર છે એ તહેવાર અમે વર્ષોથી બનાવે છે, બનાવવાના છે ને બનાવવાના જ છે. અમે ડર લાગતા ને અમે લો એન્ડ ઓર્ડરના હિસાબે જ કામ કરે છે. અમે ભારત દેશ અને લો એન્ડ ઓર્ડરને સર આંખે રાખે છે. આ લોકો જે લો એન્ડ ઓર્ડર હાથમાં લે છે, આ લોકો પર જે કાર્યવાહી નહીં થાય, જે ડ્રાઈવરને માર્યું છે, જે કાચ તોડ્યા છે, એફઆઈઆર નહીં થાય તો અમે ધરના પ્રદર્શન આપવા માટે બધા પોલિટિકલ પાર્ટીના આગેવાનો મળીને આ કામ કરશે. ને આ લોકોનું જે અહીંયા આવીને જે માહોલ ખરાબ કરીને જે વાતાવરણ કર્યું છે, તો હું પોલીસથી અને ડીજી સાહેબથી અને સીપી સાહેબથી બે હાથ જોડીને નમ્ર વિનંતી કરું છું કે આ લોકો પર કડકથી કડક કાર્યવાહી હોય ઓર એની તપાસ હોવી જોઈએ કે આ કોના ઈશારે કામ થાય છે મુસ્લિમો પર અટેક કરવાનું. જય હિન્દ, જય હિન્દુસ્તાન.
જી, આજે રાત્રે માધવપુરા પોલીસ સ્ટેશનને માહિતી મળી કે દિલ્હી દરવાજા પાસે ટોળા ભેગા થયા છે. પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ અને જે ટોળા હતા એને શાંતિથી સમજાવીને રવાના કર્યા છે. એની સાથે સાથે જે ટ્રાફિક જામ થઈ ગયા હતા એને ટ્રાફિક પણ સુચારુ કર્યા છે અને અત્યારે અહીંયા શાંતિ છે અને શાંતિપૂર્વક ટોળા રવાના થયા છે. અત્યારે એ પોલીસને માહિતી મળી હતી કે ઢોરની કોઈ ગાડી પકડેલ છે, એના લીધે અહીંયા આજુબાજુના માણસો ભેગા થયા હતા. એને શાંતિપૂર્વક સમજાવીને પોલીસ દ્વારા અત્યારે જે ટોળા છે એ શાંતિથી વિખેરવામાં આવ્યા છે.
શું આક્ષેપ કરવામાં આવ્યો હતો અને સામે કયા પ્રકારની સમજાવટ?
અત્યારે પોલીસ અહીંયા પહોંચી છે અને શાંતિપૂર્વક બધાને સમજાવીને રવાના કર્યા છે અને આગળની કાર્યવાહી ચાલુ છે.